ભુજ નગરપાલિકા દ્વારા ટોઇલેટ બ્લોકના રિનોવેશનની કામગીરી માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
Bhuj શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં વોશરૂમ તથા ટોયલેટ બ્લોક ન હોવા તથા ખરાબ હાલતમાં હોવાથી લોકોની ફરિયાદ મળતી હતી, ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી અંતર્ગત 5 ટોયલેટ બ્લોક રિનોવેશનની કામગીરી મંજૂર કરવામાં આવી છે. જે કામો જૂની શાક માર્કેટ પાસે, લેકવ્યુ હોટલ પાસે તથા ભાવિકા પેલેસ પાસેના ટોયલેટ બ્લોકની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને ઇન્દિરાબાઈ પાર્ક પાસે પણ છે અને ઘીવાળી શેરીના ટોયલેટ બ્લોકની કામગીરી ચાલુ છે. પહેલી કામ જે હતું કે મહિલાઓને જે ખરીદી કરવા આવે છે એમના માટેનો એક મોટો પ્રશ્ન હતો કે સવારથી સાંજ સુધી જે બહેનો ખરીદી માટે આવે છે એને ટોયલેટ ન હોવાના કારણે ઘણી મુશ્કેલી પડતી હતી. તેથી અમારી પાસે ફરિયાદ આવી એટલે નગરપાલિકાએ એ ફરિયાદને માન્ય રાખી અને આજ એ કામગીરી અમે પૂર્ણ કરી છે ને લોકોની જે ફરિયાદ હતી એને અમે પૂરી કરી છે. આ ટોયલેટ બ્લોક વ્યવસાય વેરાની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવી છે. આમ અત્યારે તો 5 બનાવેલી હતી કે ઘીવાળી શેરી, જૂની શાક માર્કેટ પાસે, લેકવ્યુ હોટલ પાસે, ભાવિકા પેલેસ પાસે અને ઇન્દિરાબાઈ ગર્લ્સ સ્કૂલ છે ત્યાં પણ એક બનાવેલી હતી. 3 થઈ ગઈ છે ને ચોથીનું કામ ચાલુ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.